ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિન નિમિત્તે મુન્દ્રા મધ્યે યુવા મોરચા દ્વારા ભવ્યથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ ઘરાઘર દરેક ઘર સુધી પહોંચાડી, કાર્યકર્તાઓ સુધી પહોંચાડી ભાજપ પરિવાર આખો બની ગયો હોય તેવું દ્રશ્ય જોવા મળ્યું હતું.
મુન્દ્રા શહેર યુવા ભાજપ દ્વારા મુન્દ્રા ભારતીય જનતા પાર્ટી, શહેર ભારતીય જનતા પાર્ટી, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સમસ્ત ટીમ સાથે ભવ્યથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું અને ખારવા ચોકમાં અમે સર્વે કાર્યકર્તાઓએ મળી અને મા ભારતીની ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી અને આજના દિવસને જશ્નથી મનાવ્યો.
હવેનો ટાર્ગેટ છે અબકી બાર, અબકી બાર. યુવા નહીં રૂકેગા, નહીં ઝુકેગા और नहीं डरेगा, नहीं थकेगा. કર શપથ, કર શપથ, કર શપથ.
ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે મુન્દ્રા યુવા ભાજપ આયોજિત બાઇક રેલી યોજાઈ. મુન્દ્રા યુવા ભાજપ આયોજિત ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યો હતો. આ રેલીને મુન્દ્રા નગર અધ્યક્ષા રચનાબેન જોશી દ્વારા શિશુ મંદિર પાસેથી સ્ટાર્ટ અપાયો હતો અને આ બાઇક રેલીનો બારોઈ રોડ, બસ સ્ટેન્ડ, માંડવી ચોક તથા મેઇન બજાર થઈ ખારવા ચોક મધ્યે સમાપન કરવામાં આવ્યો હતો. ખારવા ચોક મધ્યે મા ભારતીના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી આજના દિવસનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, શહેર પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રીઓ અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, યુવા ભાજપના પ્રમુખ કરણભાઈ મહેતા, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, પૂર્વ શહેર પ્રમુખ પ્રણવભાઈ જોશી, ભૂપેન્દ્રભાઈ મહેતા, દિલીપભાઈ ગોર, રાજેશ સથવારા, ધર્મેન્દ્રભાઈ જેસર, કુલદીપ ધુઆ, કિશોરભાઈ પિંગોલ, ડાયાલાલભાઈ ગોહિલ, ભાવેશ માલી, યુવા ભાજપના મંત્રી પાર્થ ઠક્કર, વિરમભાઈ ગઢવી, દિલીપસિંહ ઝાલા, શક્તિસિંહ રાઠોડ, મુકેશ ગોર, પ્રકાશ પાટીદાર, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ચંદ્રિકાબેન પાટીદાર, પદ્માબેન પીઠડિયા, મોહિનીબેન ચુડાસમા, રીટાબેન બોઝ તથા મુન્દ્રા શહેર ભાજપ, મુન્દ્રા નગરપાલિકા અને યુવા ભાજપના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
સર્વપ્રથમ તો વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિન નિમિત્તે મુન્દ્રા મધ્યે યુવા મોરચા દ્વારા ભવ્યથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ બાઇક રેલીમાં મુન્દ્રા શહેર સંગઠનની આખી ટીમ, મુન્દ્રા નગરપાલિકા આખી ટીમ તેમજ ભારતીય જનતા પાર્ટીના સર્વે સંનિષ્ઠ કાર્યકર્તાઓ આ બાઇક રેલીમાં જોડાયા હતા. સાથે સાથે આગલા દિવસે સાંજના સમયે ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ ઘરાઘર દરેક ઘર સુધી પહોંચાડી, કાર્યકર્તાઓ સુધી પહોંચાડી અને મુન્દ્રા જાણે આખું ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ પરિવાર આખું બની ગયો હોય તેવું દ્રશ્ય જોવા મળ્યું હતું.
સર્વપ્રથમ ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે સર્વે ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ અને વડીલો સર્વેને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું આપના માધ્યમથી. આજરોજ મુન્દ્રા મધ્યે મુન્દ્રા શહેર યુવા ભાજપ દ્વારા મુન્દ્રા ભારતીય જનતા પાર્ટી શહેર ભારતીય જનતા પાર્ટી મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સમસ્ત ટીમ સાથે ભવ્યથી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી બારોઈ રોડ મધ્યે શિશુ મંદિરથી ચાલુ થઈ આખો બારોઈ રોડ કવર કરી બસ સ્ટેન્ડથી કરી માંડવી ચોક ને ખારવા ચોકમાં અમે સમાપન કર્યું છે અને ખારવા ચોકમાં અમે સર્વે કાર્યકર્તાઓએ મળી અને મા ભારતીની ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી અને આજના દિવસને જશ્નથી મનાવ્યું છે.
આજ રોજ ચુમ્માલીસમાં સ્થાપના દિન નિમિત્તે મુન્દ્રા શહેર ભારતીય જનતા પાર્ટી વતી સર્વે નગરજનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકરો, નગરપાલિકા સંગઠન, યુવા મોરચા, સર્વે મોરચાને મુન્દ્રા શહેર સંગઠન તરફથી હાર્દિક હાર્દિક શુભકામના. છ એપ્રિલ ઓગણીસો એંસીથી પાર્ટીની શરૂઆત થઈ. ઓગણીસો ત્ર્યાસી ચોર્યાસીમાં બે સીટો હતી. બધે મહેનત કરી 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 ઓગણીસ વાજપેયીજીની સરકાર આવી. બે હજાર ચૌદમાં બસો બ્યાસી સીટ થઈ, બે હજાર ઓગણીસમાં ને હવેનો ટાર્ગેટ છે અબકી બાર, અબકી બાર, અબ ફિર સે. ને હવે યુવા આજે યુવા રેલીનું આયોજન કરી એમને પણ ખૂબ ખૂબ શુભકામના. અને યુવાઓને હવે એ જ કહીશ કે ભાઈ, હવે જે ઇલેક્શનની તૈયારી છે તો આપણે મેં પહેલાં પણ ડાયલોગ આપ્યો હતો કે ભાઈ, યુવા નહીં રૂકેગા, નહીં ઝુકેગા ઓર નહીં ડરેગા, નહીં થકેગા. કર શપથ, કર શપથ, કર શપથ. ને બધા કાર્યકરોને કહું છું, કર શપથ, કર શપથ, કર શપથ.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.